તો ખેડા જિલ્લાના નડિયાદ તાબે સોઢપૂર પ્રાથમિક શાળાની ઘટના, જેમાં પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ દ્વારા ચાર શિક્ષક વિરુદ્ધ કરાઈ છે ફરિયાદ. તો ચકલાસી પોલીસ મથકે ચાર શિક્ષક વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ. ત્યારે સામે પક્ષે શિક્ષક પણ ચકલાસી પોલીસ મથકે પ્રિન્સિપાલ વિરુદ્ધ નોંધી છે ફરિયાદ. તો મહત્વના સમાચાર કહી શકાય, ત્યારે ચાર શિક્ષક વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી ખેડા જિલ્લાના નડિયાદમાં. ત્યારે નડિયાદના સોઢપુર પ્રાથમિક શાળાની આ ઘટના છે, જેમાં પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ દ્વારા ચાર શિક્ષક વિરુદ્ધ થઈ છે ફરિયાદ. ત્યારે ચકલાસી પોલીસ મથકે ચાર શિક્ષક વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી, જેમાં મોબાઈલ જમા કરાવવા બાબતે મારામારી થવાની ઘટના બની છે. ત્યારે સામા પક્ષે શિક્ષકે પણ ચકલાસી પોલીસ મથકે પ્રિન્સિપાલ વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. તો મહત્વના સમાચાર કહી શકાય, ત્યારે પ્રાથમિક શાળાના શિક્ષકો અને પ્રિન્સિપાલ વચ્ચે ઝપાઝપી થઈ હતી. ત્યારે ખેડા જિલ્લાના નડિયાદમાં સોઢપુર પ્રાથમિક શાળાની આ ઘટના છે, જેમાં પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ દ્વારા ચાર શિક્ષક વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. ત્યારે ચકલાસી પોલીસ મથકે ચાર શિક્ષક વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ, જેમાં સામે પક્ષે શિક્ષકોએ પણ ચકલાસી પોલીસ મથકે પ્રિન્સિપાલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે.